તો આ ટીવી ના જોવું હોય તો બંધ કરતા હોય તો પછી કેટલું બિલ આવે?
અલ્યા પેલી મહાભારત સિરિયલ જોતો તો ભૂલી ગયો છો.
તમે મહાભારત ના રામાયણ જ જુઓ, બીજું કોઈ જોતા જ ના જિંદગીમાં.
મનીમાં થોડું ધાર્મિક સિરિયલો જોવી પડે તો થોડુંક આપણા થોડા સંસ્કાર આવે, ખબર પડે છે તાણ.
સંસ્કાર તો છે જ કે જો સંસ્કાર વગરના હા આપણે મારા મા બાપે હારા આપ્યા ને તમને હારા આલ્યા.
અને બીજું હું જોવા જીવનમાં તાણ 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 ડોશી વાપરે છે.
સાચી વાત ડોહા. હા
અરે તાણ નવરો બેઠો છું ખેતરોમાં ઓટો મારી આવું તાણ.
હવે બાપા બે હો કે શાંતિથી ઘરે આ એક તો આ બફારામાં તાપમાન ખોટા બીમાર પડતો એના કરતા ઘેર બેહી રહે તો ના હોય ટીવી જોવા જાઓ, રામાયણ જોવે ને મહાભારત જોવે જુઓ, નહીં જવાનું બે શાંતિથી.
સિરિયલ પતી જાય, હું પેલા કપા ખાલી નજર નખતો આવું. પેલા રોપ માર્યો છે, શેવો માર્યો છે, પછી કપા કાઢી નાખ્યા, શું કરવાનું?
હા તો પા ઝટ આવજો.
ટ્રેક્ટર એ હા હો, હાલો એ હા હો.
શું કીધું? તો હજી હું કોમ કરી રોધીને રાખું. હા હું
ભાભીજી
વાઘુભાઈ હા અમારે તો હું હોય, અમારે તો મજા જ મજા પઈ.
બધામાં
તમારે સારું હોય કે બધું
હા મારા તો જલસા.
એવું?
આવો તમે આવા સાપરામાં શારદો પડી રહેશો.
ચમ?
અલ્યા બજારોમાં લોક તમે જો તો માથા પેટ્યો કઈ કોઈ ફરસ હે ભાઈ. આ હા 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 એટલી ભીડ બજારોમાં, પબ્લિક બધું મેકી અને બજારોમાં મોજ કરસ.
હા એ તો હવે ઈવન કોમ હોય એટલે જાય બજારમાં વાઘુભાઈ.
હા મેં મારા ઘેરથી બે જણા તો કાલ બજારમાં ફરી આખો દાડો હાથ વાગે ગયેલો ને, હજુ હાથ વાગે ઘેર આવ્યો.
હા
અરે ઓરિજિનલ હોટલમાં બેહીને મરચોના ભજ્જો ને ભજ્જો એવું ખાધું.
ઓહો એવું આખો દાડા બહાર ફર્યા?
ઓ પેલો કંકુમાં તમે જો ને,
અમન તો કોણ લઈ જાય વાઘુભાઈ? અમન તો કોઈ નહીં, અમારે તો હું હવે
પેલા કંકુમાં ને કેટલું હતું, ઘણું હતું, બધું મેકીને જતો રહ્યો.
હતું એ વાત.
હું લાયા ને હું લઈ જાઓ જિંદગીની અંદર.
પોણી વોણી લાવ.
મસ્ત રહો, તંદુરસ્ત રહો, પાણી નહીં પીવું, શરીર હાચવો, ફળો રો ફળો.
હા
આ સાપરામ સજો પડી રહો તમે, જલસા ઉડાડો જિંદગીમાં, મોજ કરો. જાણો જવું તને. હા
એ હા હા સાપરમ જોતો રહ્યો હશે. પણ હવે અમારે તો ચો બીજું ઘર હાથે લેવા જઈએ.
હા ડોશી, કપા પેલા એ અળ્યા છે પણ કેટલા કાઢી નાખ્યા છે.
હા ચમ તમે તરત ને તરત પાછા આવી ગયા?
અરે મારા વિચાર છે કે હમણાં પછી ખાઈને તરત જઉં, તે બધા કપા કાઢી નાખ્યા છે, સરખા કરવા પડશે, હું ડટાઈ ગયા છે બધા.
હા હું કહું નરવા હો આજ?
હા શું કોમ હતું?
હેડો કે બજાર જઈએ, ઓ કંટાળો આવે મને ઘેર, તે ના હોય તો થોડું ફરતા આવીએ અને કોઈક હોટલ બોટલમાં કોઈક ખાતા આવીએ.
ના ડોશી, તું કદી આવો વિચાર લાવી નહીં જોતી, લાવી પાછો આવો વિચાર. હોટલનું કોઈ જતી હોય છે તો ચા પીતી નહીં ગામમાં, અને ખાવાનું નાટક છોતી લાવી પાછી.
આ તો આજે કહું થોડું મન થયું કે બહાર ખાઈએ, રોજ તો ઘેર બનાવીને નહીં ખવડાવતી હું, એમ કહેજો નહીં ખવડાવતી.
તું હેડ હેડ ખાવાનું બનાવી હેડ જે. એ હોટલોનો બધા ખાવાના ના હોય નાસ્તા, કોઈ ખબર પડે છે? આ શરીર બગડે પછી મરસો ને
પહેલી વાર કીધું ઈ મોય હેડ ને હુડ કરી દીધું.
આણ ખબર તો પડતી નહીં. પાછો કીધું હોટલમાં કે ખાવા જઈએ, આપણે કોઈ ઘેર નહીં બનાવતા નહીં દોણા એ હોટલમાં.
હારું એમાં આટલું બધું દોહા નહીં કોઈ બોલવાનું આવતું, ના ખવડાવો કોઈ નહીં.
પછી આપ ઘણું છે દોણા છે મોય બને, તારા જે બચ્ચો ખાવા એ ઘરનો ખા, પણ એ બજારનો નહીં ખાવાનો કીધું ના. આણ વાળી હને.
બરોબર બાપા, હું આવું આવું
શો શો જોઈ છે પણ આ તૈયાર થઈને શો જોઈ છે?
ગોમમાં થોડું કોમ છે એટલે આવું.
જલ્દી આવજે પાછો.
એ હા.
પણ હું મારા ઓળખ્યા એને ટાક ટાઈમ થઈ નીકળી પડે લ્યો કે આવું છું ગમમાં જઈને કંટાળ્યા હોવાનામાંથી.
ખાટા બરાબર.
હા હા વાઘ ભાઈ, હા બે બે
છોકરો છે છે બે લુગડા ટાઈટ થઈ લ્યા.
કે આવું છું બાપા કે ગમમાં જઈને એમ કહેતો હતો.
અરે અરે ખરેખર ધન્ય છે ભાઈ, આટલી ઉંમરે તું મજૂરી કરી કરીને મરી જાય અને છોકરો બે લુગડા ટાઈટ થઈને ફરે છે.
ભાઈ હવે શું કરે કયો,
શરમ કર, શરમ કર, લગી શરમ કર. હા એ અમારો છોકરો ટીણીયો ગામ ઘરની બહાર તો નીકળે ભેળ ભેળ પડવા માંડ.
એવું છે?
તો તારા ટોટિયા હેડ છે ત્યાં તું મજૂરી કરે, તારા ટોટિયા ભાગી જાય એ દાડે તને ગુંઠરો પોણીએ નહીં પોય. છોકરા
આપણે મોટા કર્યા છે ને પોણી નહીં પોય આપણો?
આવા રખડેલ થઈ જાય, મજૂરી કરવી નહીં.
હા વાત તો સાચી છે વાઘુભાઈ, વાત સાચી.
સાચી વાત છે ભાઈ. અને હું તને કહેવા માંગુ છું, સમજો વાત છે, આટલી ઉંમરે તું આમ બજારમાં બધામાં ફરો, આ જિંદગી મજૂરી કરી મળી ગયા તમે.
બજારમાં તો બે ત્રણ દાડે જઈએ છે વાઘુભાઈ, તો પેલું તમાકુ ને એવું લેવા.
હમ અને ધોકા મેલ બૈરાના બૈરાના
તો કા મેં લે તો મરી ના જાય.
પેલી પીવા જ્યાં મરી ગયા, હું લઈને આવું લઈ જવાનું છે તારો. હું તો સાચી સલાહ આલું બધાને ભાઈ, જો ખોટી સલાહ આલવાનો કોઈ આપણો અર્થ નહીં, સમજો એ સદા હેડો તા.
સારું સારું ભાઈ, હા સમજો સારું. હા આવજો તાનો ભાઈ.
હા
હા
લે બીડીઓ ભૂલી ગયો પાછી મારા ઘેર બીડીઓ લઈ આવું નહીં.
મારા ઘેર? હા હા હો હા બાજુ તાને કાળિયાને લીફા વાઘું કે છે વાત હાશી છે, બૈડા લાલ કરી નાખું, ટોટિયા તોડી કાઢું. જીવન શું ખબર છે ટાઈટ ટાઈમ થઈને ફરે છે તે. તાને ફટ કરતા નીકળી જા બાપા આવું છું ગોમમાં જઈને, બાપા ફલોણા થઈને આવું છું, બસ સારું છે તે વિમોન નહીં લઈ આલ્યું, નકર સીધા જ ઘેર જ સીધા ઉપરથી પુષ્કો મેલું.
હે હરિરામ હરિ કૃષ્ણ જગન્નાથ. હા હા, ના ને બેઠો બેઠો ઘેર ના હોય તો માની છોકરાને બે મોર મેલતો જઉં. ભાભી આવ, એ ભાભી બેઠા લાઈટ છે લાઈટ?
હા સમ લાઈટ તો ચાલુ છે, હું ટીવી જોઉં છું ને. શું હતું?
મારા બોર બોર પર લાઈટ ફીસ ઉડી જાય છે, ફીસ ઉડી જાય છે.
હા
હારો મારા યાર હત્તર જગ્યાએ પોણી જાય છે ને ફીસ ઉડી જાય.
એવું છે?
હા લે ભલે હો.
મારો ઓળશો આ હશે ને, આ ડોશીઓને ખરાબ કરે છે. મારે ડોશીને ખોટી રીતે સળાવતો લાગે છે મને, મને એવું લાગે છે. ઓને એક દાડા હાથમાં આવી જાય ને પકડાઈ જાય તો ઓના ટોટિયા ભાગી નાખવા છે. એમને નહીં આવતો આ રહ્યો. આ નાટક બાજ છે, નાટક બાજ છે. મારો ઓળશો બોનું કાઢે છે પાછું, મને એવું લાગે છે. મારા ઓળશો.
હા, આજ તો મારી આ કાલનું પાણી ભર્યું ભર્યું, આજ તો પાણી જ આવ્યું નહીં. તે લાઈ ભેવાને કહું પાણી બોણી પાઈ દઉં તો આપણી તરફી થઈ હશે, પછી ઘેર જવું. હાય, અમારા ડોહાન તો વળી એવું કોઈ જોવાનું આવે છે, ભેંસો તરસી થઈ, હું ચાર વાર નાખવાનું કોઈ નહીં.
એટલે ભાભી
હા વાઘુભાઈ, ઓવા વળી પાણી આવ્યું નતું કે કાલનું?
તમે ત્યાં હોય કામ છો એમ?
તે આ કાલે ઓય ભરીને રાખ્યું હતું, તે આજે તો હમુરદું પાણી નહીં આવ્યું. તો કહો ભે હા
તમારા ઘેર થઈને નીકળ્યો તો તે બેઠો ભાઈ એકલા હતા.
હા, અમારે તો એવું હું અમારે તો એ ટીવી જોયા કરે આખો દાડો, મહાભારત ને રામાયણ ને એવું બધું જુઓ અમારે.
હમ બરોબર. કીધું તમે કીધું એથી નીકળ્યો, કીધું ભાભી હોય તો કીધું બે ત્રણ ગપ્પો મારી જઈએ, તમે નવરો હું એ નવરો.
હા હા, સાચું સાચું. મારે તો પણ આ છે કે થોડું ઘણું કોમ હતું, મેં તું પતાવી લઉં અને પછી રોધવા જવું ઘેર.
હા હા, બીડી છે? બીડી બીડી પડી છે?
હા, હું બોલો વાઘુભાઈ, કોઈ વાપરશે જ કહેવાય કે હું બીડી પીવું.
શ્યામ
આ તમે મારી જોડે માગો, હું કઈ થોડી બીડી પીવું તો મારી જોડે બીડી હોય?
તે બીડી નહીં પીતો?
અરે બાપ, બીડું તો કોઈ પીતું હશે મોણા?
બીડી નહીં પીવો તો નરકમાં છો. તો બીડી તો સ્વર્ગની સીડી કહેવાય.
કહો તમે તો. પણ એ તમે લોકો પીવો, આદમી કોઈ, અમે તો ના પીએ કા.
કોણ કે આદમી પીવું?
હું
મારા ડોશી રોજની પસા બીડીઓ બે ઘડીઓ ખતમ કરી દે,
હાય હાય ના હોય
ચાર પાંચ ડબ્બે તો પેલી શીકણી બુધાલાલ તો ચાર પડકો ઉલારી મેલે
શીકણી. હાય બાપા, બધું વ્યસન કરે ડોશી તમારે?
બધી. અમાર નવરા બેઠો હોય ને બે જણા એ ટાઈમ પાસ કરી એ તોણે જાય, નાકમાં ધુવાના કાઢે, મુએ ના એક બે તાલી આલી વાતો કરીએ.
હા,
બીડી ના પીવો ને તો જિંદગી પેલી ભ્રષ્ટ થઈ જાય કહેવાય.
ના હોય એવું હોય?
બીડી તો તમે પીવો ને,
કારણ મેં તો વળી કીધું વાઘુભાઈ આ બધું તો આપણે બૈરા મોણા ના કરાય, બીડી બીડી કોઈ જોત કે હો આ બૈરું બીડી પીવે, તો હવે ખબર પડી તમારે ડોશી બીડી પીવે ને. હો હો,
પહેલાના માણસો ત્રણસો ત્રણસો ચારસો ચારસો વર્ષ જીવતા, એનો મતલબ કે બીડી પીતા.
એવું એમ?
અત્યારે માણસ જેમ કાકડા મારા જેવું થઈ જાય.
એમ તો અમારા ડોહા પીવે પાહા.
હા તો તું ચાલુ કરી દે રાગ રાગ, તમારે રાગ રાગ ચાલુ કરશો ને તમે ફાઈ જાય.
હા,
હા હા, આવજો.
હા, આવજો.
હા આવજો. હા ખરું ખરું મીરા.
હા, હવે જબરું નહીં કોઈ. એમની ડોશી તો બીડી પીવે ને. હું એમાં ડોહાને કહું કે મને આલજો બીડી, છે ને પીવાની.
ત્યાં પેલો વાઘો એ બાજુ જ નહીં જો કે મારો છે, મારા ડોશીને પાછું નાટક શીખવાડશે કોઈ નવું. ના ના, બસ અહીંયા આવી જાય. હવે રોધવાન કરજો, હટજો જલ્દી.
કહું કે ના કહું?
ડોશી રોધવાન કરો હળો.
હા, કાઠી થઈને કહું તો ખરા.
આ ગળો કોઈ ઠેકાણો નહીં હતો તાની બીડીઓમાં તો. ગરમી ગરમી ગરમી.
ડોહા, હમ હળગાવજો.
હે હે હે, આ શું કરશે? હા, બીડી કોણ બીડી પીવે તો ખબર પડે, ખબર પડે છે, ખબર પડે.
આમ ડોહા પણ હમની ડોશીઓ બીડી પીવા તો હું પીવામાં હું થઈ ગયું?
કોને કોને પીવે છે, કોને પીવે છે ડોશો? હા, કોણ?
આ
હા, અને નાટક છો તે એકી પાછી?
આ વાહ વાઘુભાઈની ડોશી.
હા હા હા, પાગો.
પણ એમાં આટલું બધું તો મારવાના આવે? બીડી પીવાનું કીધું તો કોઈ બીજું કીધું?
અરે બીડી પીવા પીવાતી? હા, બૈરાના અવતારે બીડી પીવા તારે ખબર પડે છે થોડી?
કેમ તમે નહીં પીતા
અરે હું તો પીવું પુરુષ છું તાણે.
એવું?
આ આ નાટક કોને શીખવાડે તને?
હા, આ તો વાઘુભાઈ તો કે અમે તો મારા ડોશીને બેવ બેવ એક ખાટલામાં બેસીને બીડી પીએ ને અમે તો તાલીઓ પાડી પાડીને વાતો કરીને એવું બધું કહેતા હતા.
હા હા, તો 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 બીજોની સલાહ લે ને બીજોની સલાહ લે ને વાઘુભાઈની ડોશી બીડી પીવાય એમ?
હમ
કોઈ દાડો શા પીતી નહીં, હું બીડીઓ પીતી? હા હા, આમ મગજમાં ઉતાર, મગજમાં ઉતાર.
એ તો કે બીડી પીવે ને પેલું શું ખાય પેલું આમ
બુધાલાલ,
હો કે એ ખાય કે
અરે હમણાં મેડમ જણી કરી નાખ્યો ને, હમણાં હમણાં પટાઈ ગયો તને. હો, તને પટાઈ ગયો. એ બરબાદ કરે છે, ખબર પડે છે તને? બરબાદી કરવા આપણા ઘેર આવે છે. આમ મગજમાં ઉતાર થોડું. અને એ એ બીડીઓ પીતી હોય ને એવું વ્યસન કરતી હોય તો એને ઘર બંગલા બોધ્યા હોય, બંધ્યા હોય કોઈ?
એ કહેતા હતા. એટલે મેં કીધું
અરે એ તો કે કાલ ઉઠી કુવા પડવાનું કે તો પડે. ઓ હમજ હમજ હમજ, કોઈ વ્યસન નહીં કરવાનો કોઈ.
પણ હું ચો કરું?
હટ હટ ફૂટ.
તુલસી વ્યસન ના રવાળે સડી છે પાછી, કે છે બીડી પીવી છે. આણે વળી પાછો કીધું લાવજો કે પેટી લાવજો કીધું. અને મારા વળે છે આ નાટકનો ભરેલો આ વાઘો કરાવે છે બધું. આ ઓના ઓના બધો કરતું છે, આ જ બધું કરાવે છે. પણ એના મારી ડોશીને બગાડે છે આ ગામમાં બધાને ને મારી ડોશીને.
ડોહા, બીડી ના પિયાર જ કોઈ નહીં, પેલું હોટલમાં ખાવા તો લઈ જાઓ.
હવે ઓ હેટ હેટ ચાલ લઈ જા.
હોટલમાં હું તો હા સાડી બદલી નાખો.
ઓ હેટ, પેર પેર સંપલ પેર. ના ના, પેર પેર પેર, જલ્દી સંપલ પેર, સંપલ પેરો. હળો હળો, આજ તો ખવડાવ હળો.
પણ હાડી તો
ચાલ, જે કોઈ છો મુહૂર્ત જોરાન કોઈ કોઈ સો સોલ્લો પાછો જે ખાવું ખવડાવ હળો.
ગોટા ગોટા ખવડાવજો.
જલ્દી હો,
હા,
ચડો આગળ, ચડો હટ.
પણ ડોહા હોટલમાં તો ખાવ.
ગોટા ખાવા છે, ગોટા ખાવા છે. જો કે તળેલા બજારના હવાજીઓ થઈ ગયો છે. ગોટા ખાવાના ને બીડીઓ પીવાના હવા જાગ્યા છો. મને કદી બાપ ગોતરમાં કોઈ દાડો બીડી કે કોઈ જોઈ હતી અને આ નાટક શીખી છે?
પણ ડોહા તે ગોટાઈ ના ખવાય.
કશું નહીં ખાવાનું. બનાય બાજરી રોટલો કડી હેટ. અને પહેવાના દેતી ઓકણ આવા તો કટોટિયા ભાગી નાખ્યો ના, એને ખબર નહીં. મારા ઓળશો કોકને સુધારવાનું કે કોકને બગાડવાનું હોય, એ પોતે હરખો રહેશે, બીજો ઘરમાં બગાડવાનો, વ્યસન સળાવવાનો. હાથમાં નહીં આવતો કોના ટોટિયા ભાગી નાખું. ટોટિયા ભાગી પણ મારો પાક્કો પુરાવો જોવો છે, પછી તારી ખબર છે. જો એ બના હેઠ બાજરીનો રોટલો અસલ.
બનાવું પણ.
એ બધા નાટક કરાવે, સોનો મોનો રોધવાનું કરો. હળો, હું આવું જાજરું જઈ. હું કીધું બાજરી રોટલો બના હેઠ, હું આવતા આવતા રોટલો બની જવું છું.
એ હા, એ હારું પણ
હા.
હાય તાપ એટલો લાગે.
ભાભી મજામાં?
હા વાઘુભાઈ,
લે બી બી હળકો.
પૈસા તમે દૂર રાખજો. આ બીડી ને બીડીમાં તો મને ચેવી મારી અમાર ડોહાએ હાથ ઉપાડ્યો, હાથ
હા,
ચેવી માર્યા, બૈડા ને બૈડા માર્યા કે આજ પછી કે બીડીનું નામ ના લેતી, કે કોઈ બૈરા બાળા કે બીડી પીતું હશે કે
અને હાથ ચાલાકી કરી તમારા ઉપર?
જબર માર્યા.
ઓહો, બૈરા ના અવતારે આદમી.
આ રહી જો બીડીએ પાકી નાખી, મી મી લીધી ને તે.
ઓહો હો હો હો, બૈરા ઉપર હાથ ચાલાકી કરે, તમારા હાથ નહીં આલ્યા?
મારે થોડી મરાય કોઈ વાઘુભાઈ, મારે ઘેરથી મરાતો હશે મારા ડોહાન કોઈ.
એટલે ધોકો લઈને પડી જઈએ ને આ સુધી કદી જિંદગીમાં એ ડોશી ડોશી ખાઈ ને એના ઉપર બધી હાથ નહીં ઉપાડ્યો કદી.
મારા ડોહા એમ તો નહીં ઉપાડ્યો, પણ આ બીડીના લીધે ઉપાડ્યો હાથ.
એમ કરો કે
હા
તમારે જબન નહીં, કેસ લખાઈ દો, જલ જલના હરિયા ગણાવી દો, ફાટલી પાર આવે.
એટલે ચોકર
હું વાત કરો,
હાય બાપ, એટલે પોલીસમાં જવાનું?
પોલીસ જલમાં લઈ જાય તો ખાવા પીવા બધું હોય.
ના બાપ, વાઘુભાઈ મી કોઈ પોલીસ સ્ટેશન જોયું નહીં ને પેલું એના પગથિયા ચડ્યા નહીં, અને મને એ બધી કોઈ બોન બોન ખબર બબર પડે ના એવું બધું મને કોઈ કે પોલીસને હું કહેવાનું એ બધું મને ના આવડે.
તમારે ખાલી જઈને કરવાનું છે, એફઆઈઆર દર્જ કરી દેવાની, વાત પૂરી થઈ કે મને ઘરવાળો હાથ ચાલાકી કરે છે,
હું દર્જ કરવાનું?
એફઆઈઆર દર્જ, પોલીસ કેસ કરી દો અને હરિયા ગણતો કરી દો.
એ શું કીધી લે?
હા,
એ કોને કીધી લે? હા, કોને કીધી લે? ઉભો રહે લે, ઉભો રહે.
ના મળે એમ કોઈને.
એટલે એ ખોટી સલાહ આલે છે ને તમે સલાહ લ્યો છો એમ?
હું નહીં લઉં બસ, પણ રહેવા દો,
તું જતી રખ, તારું ફોટું ફોડી નાખે. હટ ફૂટ પણ
રહેવા દો કે ડોહા.
એટલે તારે બીડીઓ પીવી છે એમ?
મારે નહીં કોઈ.
તું જા, રોટલો કર, ફૂટ. આ તો એને ખબર નહીં. આ તારા જેટલા જાવ એટલા જા. તું પાતાળમાં બેસી જતો તને તો માર્યા વગર નહીં રહેવાનો. ઊભો રહ તું, કેટલા જે તું
મારી માની શોન આજ તો બોડાર બગડ્યો છે ભાઈ, ધોકો લઈને છૂટ્યો છે. માની શોન હવે શું કરે? ઓક તો મારો થોડો ઘણો છે, શું કરે? લોકોને ખોટી શીખમણો આલી આલી નાહવા દે કે છૂટો ધોકો.
તારા જવું એટલા જા, તો તને છોડવાનો નહીં. મારા ઓળશે આ તો ખોટી ખોટી સલાહો આલીશ, ખોટી ખોટી સલાહો આલીશ. અને પાછો કે રંગે હાથે કે તમને કે પોલીસ કેસ કરાવ. અલે આ તું આવું ને આવું કરે તો ગામની ડોશો બગાડી. ઊભો રહો, તારા કેટલા જે હું આવું છું.
મારી માની શોન મરી ગયા. ખાટા એ ખાટા બસાઈ લે કે મારા ભાઈ, બસાઈ લે કે પેલો મેઠિયો ધોકો લેવા હે પડ્યો છે યાર.
લે વાઘ, હા શેમ? હા હારું ભાઈ, હારું ભાઈ, જજે જા, હંતે જા, હંતે જા, હંતે જા હો.
ઓ વાહ
આ તો રંગે હાથે પકડ્યો છે, આજ છો જવાનો છે.
ક્યાં?
એટલે મારો ઓળખ્યું. અલે ખાટા, તો વાઘો અવાજ આવ્યો તો?
હા ના, આ બાત તો થઈ નહીં નીકળ્યા વાઘુભાઈ તો એવું કહો આવું ખોટી ખાલા.
અલે ઓ થઈને નીકળો શું થયો તાણે?
એ તો ગમે તે વાળ કૂદીને જતો રહ્યો હોય.
હા, કોઈ તો નહીં ને?
હા નાહી હોય યાર.
તો ભલે ના હોય પણ મારી વાતો પડે, એને પહેવા ના દેતો. હો, મેં કીધું ને પહેવા ના દેતો.
શેમ
હો, સમજી જા, હું જે કહું બરોબર છે, ટૂંકમાં સમજી જા.
આ રીતે નહીં ભાઈ પહેવા દે. હળો હા નહીં પહેવા.
હા, આના મારા ઓળખ્યો જો છો એનો તો સોળવાનો નહીં. આજ એના ટોટિયા તો પાકવા છે. તારા જો જવું એ જા. આ બાજુ જો છે લાગે છે. ઉભો રહે તું, તારો ઉભો તો સમાર
જો
હવ જો
સાહેબ, આ ખાટા ના ચાલો, ચાલો જ નહીં તમે.
શેમ શેમ?
તમે યાર કોકને આ ઘરમાં કોઈને સહારો આલ્યો હોય, કોકને હંતાડ્યો માણસ હોય, આ ખોટી મોટી મોટી મૂછો દાઢી વધારી છે. અલ્યા કોક આવા ધોકો લઈને પડી ના જઈએ, ભેર ભેર મેલવા માંડે.
અરે પણ ડાયરેક્ટ આવવાની મેલાય
એટલે હું હું મંદો પોસો માણસ છું યાર, દુબળો છું
શો તું એ મંદો પોસો છે હાડી કમસે
નહીં યાર, મારાથી હાથ ચાલી થતી નહીં. તું આટલું શરીર વધાર્યું છે, આવતા ને આવતા કે કને મેલવા આવ્યો છે?
વાત કરી છે
હા, ધોકો મેલવાનો યાર ભેલ લઈને.
કુડોમ જ.
ટાટિયા તારા ઘરમાં જ ચાલે હો.
જો પાછો આવ્યો, ધોકો તૈયાર રા.
અરે આપવા જતા ને મારા સર ને વાઘો આવ્યો છે તો લોબો હોટ ના કઈ નાખું તો પટી ગઈ વાત. આય તાને મેઠિયા જોવું હોય તો તાને એક જ ધોકા તને લોબો આમ હોટ કરી નાખું.